રાજકોટ જિલ્લાના જામકંડોરણા નજીક આવેલ ફોફળ ડેમ સિત્તેર ટકા પાણીથી ભરાઈ ગયો. ધોરાજીને પીવા માટેનો આ ડેમ છે. હવે આખું વર્ષ પીવાનું આપે તો પણ પાણી ઘટે તેમ નથી. સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો હોય અને ડેમ હોય કે ચેકડેમ કે નદી, વરસાદી પાણીથી છલોછલ ભરાઈ ગયા છે. ત્યારે વાત કરીએ જામકંડોરણા તાલુકાના દૂધીવદર ગામ પાસે ફોફળ ડેમ ઉપરવાસમાં વરસાદ પડતા નવા નીરની આવકના કારણે ફોફળ ડેમ સિત્તેર ટકા જેટલો ભરાઈ ગયો છે અને પિયત કે સિંચાઈ માટે જામકંડોરણા અને ધોરાજીને પીવા માટે અપાતું પાણી હવે આખું વર્ષ પીવા માટે આપે તો પણ પાણી ઘટે તેમ નથી. ત્યારે ફોફળ ડેમ સિત્તેર ટકા ભરાઈ ગયું છે અને ખેડૂતોએ કરેલ ખેતરમાં પાકો ફાયદાકારક છે. Vipul Dhamecha, news fourteen, Dhoraji.
તમારું નામ?
ભૂપત ખીમજીભાઈ ભુવા, દૂધીવદર, જામકંડોરણા તાલુકો, જિલ્લો રાજકોટ. અત્યારે વરસાદ સારો છે, પણ થોડોક હજી આવી જાય તો સારું થઈ જાય. આવતા વર્ષનું થોડોક આમ કે ને કોલ આપી દીધો એમ તો સારું થઈ જાય, બરોબર. અત્યારે એસી ટકા વરસાદ થઈ ગયો છે અને એકવીસ હવા એકવીસ ફૂટ પાણી થઈ ગયું છે, એટલે પિયત માટે સારું, પાણી સિંચાઈ માટે સારું, ફાયદાકારક થાય ને.
ક્યાં ક્યાં પાકો અત્યારે તમારા ખેતરોમાં આવે?
અમારા અટાણે મગફળી, કપાસ, સોયાબીન અને ડુંગળીનું વાવેતર છે.
હાલ સિત્તેર ટકા ફોફળ ડેમ ભરવાથી અત્યારે કેવો ફાયદો થશે?
ફાયદો તો થશે જ ને, સિંચાઈ માટે બહુ ફાયદો થાય. અટાણે આખો ભરાઈ જાય એટલે સિંચાઈ માટે બહુ સારું.
રોલ, તમારું નામ?
દામજીભાઈ જીવરાજભાઈ ઠુમર, દૂધીવદર.
આજે ફોફળ ડેમમાં પાણી આવ્યું છે, સિત્તેર ટકા જેવું ભરાઈ ગયું, શું કહેશો?
સારામાં સારો ફાયદો થાય શિયાળુ પિત્ત માટે, અને આવતા ઉનાળામાં ભરાય એનો ફાયદો થાય આ ઓરડો.
હાલ જે ફોફળ ડેમનું ઉપલેટા ધોરાજીને પાણી આપવામાં આવે છે, તો એ બાબતે જો આખું વર્ષ આપે તો પણ હજી ખૂટે એમ નથી તો?
ખૂટે ન ખૂટે પાણી ભાઈ.
અને તમારા વાવેતરમાં શું શું વાવેતર કરેલું છે?
હવે સોયાબીન, કપાસ, ડુંગળી બધું છે, મગફળી.
આજે વરસાદ લઈને ખેતરોમાં કેવા પાણી આવી ગયા છે?
સારા મારા પાણી છે, કુવામાં સારા લાગી ગયા છે પાણી.
અને આ વરસાદ લઈને કેવો ફાયદો થાય?
ફૂલ ફાયદો, સારા મારો સો સો ટકા.